મેગી તો આપણા બધાની પ્રિય છે, પણ મેગીને જો અલગ અલગ રીતે બનાવીને બાળકોને આપવામાં આવે ને તો તે વધુ ખુશ થઈ જતા હોય છે. આજે હું તમારી માટે મેગી રોલ અને મેગી મંચુરિયનની રેસીપી લઈને આવી છું. એકદમ ઇઝી રેસીપી છે, ફટાફટ બની જાય છે અને મેગીનો ટેસ્ટ આવે છે એટલે બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવી બને છે. તો ફ્રેન્ડ્સ, મેગીના આ નવા રોલની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તા માટે સૌપ્રથમ મેં 4-5 બટેકા છોલી અને આ રીતે તેના પીસ કરી અને તેને બાફી લીધા અને બાફ્યા બાદ પાણી કાઢી ગરમ ગરમ હોય ત્યારે જ તેને મેશરની મદદથી મેશ કરી લેવાનું છે. આનાથી લમ્સ બિલકુલ પણ નહીં પડે અને બટેકા એકદમ સરસ સ્મૂથ થઈ જશે. હવે આ બટેકાને આપણે પંખા નીચે 30 મિનિટ માટે સારી રીતે ઠંડા કરવાના છે અને 30એક મિનિટ બાદ તમે જુઓ બટેકા એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યારબાદ જ આપણે તેમાંથી મસાલો તૈયાર કરવાનો છે. જ્યારે બટેકા ગરમ હોય એ સમયે જો તમે તેમાં મીઠું અને મસાલા એડ કરો છો તો બટેકામાંથી પાણી છૂટું પડે છે અને એ જે બટેકાનો માવો છે એ થોડોક ઢીલો તૈયાર થાય છે. પણ આ રીતે માવો તૈયાર કરશો તો એકદમ કડક માવો તૈયાર થશે અને તળતી વખતે તેલમાં ખુલશે પણ નહીં. આ ટીપ તમે કટલેટ માટે પણ ફોલો કરી શકો છો. તો બટેકાના માવાને એક બાઉલમાં લીધું, તેની અંદર મેં સમારેલા ગાજર એડ કર્યા છે. અહીંયા મેં એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે અને અડધું કેપ્સિકમ પણ મેં એકદમ ઝીણું સમારીને ઉમેરી લીધું છે. ત્યારબાદ મેં અહીંયા એક લીલું મરચું એ પણ ઝીણું સમારીને ઉમેરી લીધું છે અને ત્યારબાદ તેની અંદર હું સમારેલા લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ અડધી ચમચી હું તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ એડ કરું છું અને સ્વાદ પ્રમાણે હું તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરું છું. ત્યારબાદ હું તેની અંદર અડધી ચમચી ઓરેગાનો એડ કરું છું અને મેગી મસાલો જે આપણે મેગીનો ઉપયોગ કરીશું તે પેકેટમાંથી જે મસાલો નીકળે એ 2 પેકેટ મસાલો આપણે આની અંદર ઉમેરી લેવાનો છે અને આ બધું જ આપણે અહીંયા બરાબર મિક્સ કરી એક માવો તૈયાર કરી લેવાનો છે. તો એકદમ ટેસ્ટી ચટપટો બટેકાનો આપણો આ માવો જે છે એ તૈયાર થઈ જશે. અને હવે આપણે તેની અંદર બાઇન્ડિંગ માટે 3થી 4 ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરીશું. આનાથી આપણો જે નાસ્તો છે એ ક્રિસ્પી પણ બનશે અને તેલમાં તળતી વખતે ખુલશે નહીં. તો કોર્નફ્લોર મેં મિક્સ કરી લીધું અને હાથ સાફ કરી હાથમાં થોડુંક ઓઇલ લગાવી આપણે અહીંયા આ રીતે રોલ તૈયાર કરવાના છે. તો બટેકાના આ રીતે મીડિયમ સાઇઝના રોલ તૈયાર કરી લઈએ.
તો અહીંયા જોઈ શકાય છે કે મેં કઈ સાઇઝના રોલ બનાવ્યા છે. બસ આ જ સાઇઝના પહેલાં આપણે બધા રોલ તૈયાર કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. મેં બધા જ રોલ્સ આ રીતે તૈયાર કરી લીધા છે અને હવે આપણે એક બાઉલની અંદર આ રીતે 5 ટેબલ સ્પૂન મેદો એડ કરીશું અને 3 ટેબલ સ્પૂન હું તેની અંદર કોર્નફ્લોર એડ કરું છું. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું 5 ચમચી જેટલું જ જરૂર પડશે અને 5 ચમચી હું તેની અંદર રેડ ચીલી ફ્લેક્સ એડ કરું છું. ત્યારબાદ તેમાં પાણી ઉમેરી આપણે મેદાની એક સ્લરી તૈયાર કરવાની છે. આ જે સ્લરી છે તેમાં લમ્સ ન પડે એટલા માટે થોડું થોડું પાણી ઉમેરી અને આ રીતે વિસ્કરની મદદથી આપણે તેને મિક્સ કરતા જઈશું અને એક સ્લરી આપણે અહીંયા તૈયાર કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે આ રીતે મેં સ્લરી તૈયાર કરી છે. આ સ્લરી બહુ થીક ના હોય અને બહુ વધારે પડતી પતલી પણ ના હોય, એ રીતે તૈયાર કરવાની છે. આ રીતે જો આ રીતની સ્લરી હોવી જોઈએ. હવે ત્યારબાદ આજે બે મેગીના પેકેટમાંથી મેં મેગી કાઢી હતી તેને આપણે તોડવાની છે અને તેનો આપણે આ રીતનો ચૂરો તૈયાર કરવાનો છે. એકદમ પાવડર નથી કરવાનું, બસ નાની નાની સાઇઝમાં આપણે તેને તોડી અને એક પ્લેટમાં લઈ લઈએ. હવે જે સ્લરી છે તેમાં આપણે આ રોલને ડીપ કરવાનું છે અને રોલને આપણે હવે મેગીથી કોટ કરી લેવાનો છે. તો આ રીતે બધી બાજુ મેગી ઉમેરી અને આપણે તેને પ્રેસ કરીશું હાથની મદદથી અને તમે જુઓ, એકદમ સરસ આપણી આ મેગી રોલ જે છે એ આ રીતે તૈયાર થઈ જશે. બધા રોલ સેમ આ જ રીતે આપણે તૈયાર કરવાના છે. પહેલાં રોલને આપણે સ્લરીમાં ડીપ કરીએ અને પછી આપણે મેગીથી તેને સારી રીતે કોટ કરી લઈએ. આ રીતે રોલ તૈયાર કરો ત્યારે ખાસ મેગીને આ રીતે પ્રેસ કરી અને રોલમાં ચોંટાડવું જરૂરી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ મેગીના રોલ તૈયાર થઈ ગયા અને હવે આપણે તેને ફ્રાય કરવાનું છે. ફ્રાય કરવા માટે મેં અગારોના ઇમ્પેરિયલ ગ્રેનાઇટ મટીરિયલથી બનેલા ફ્રાઈંગ પેનનો ઉપયોગ કર્યો છે, જે 28 સેન્ટીમીટરનું છે અને glass lid with wooden handle સાથે આવે છે. આ ફ્રાઈંગ પેનમાં પણ જે હેન્ડલ છે એ વુડનનું છે. એમાં તેલ ઉમેરી મેં ગરમ કરી લીધું છે અને તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર રોલ ફ્રાય કરવાના છે. ફ્રેન્ડ્સ, આ ફ્રાઈંગ પેન જો તમારે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી પરચેસ કરી શકો છો. અહીંયા આ જે રોલ છે તેને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈએ. તો તેની સાઈડ ચેન્જ કરવાની અને ચારે બાજુ એક સરખા તળાય એ રીતે આપણે તેને ફ્રાય કરવાના અને એકદમ સરસ આ રીતે તેનો કલર ગુલાબી થાય એટલે આપણે બહાર કાઢી લઈશું.
તો ફ્રેન્ડ્સ, બાકીના મેગી રોલ પણ સેમ એ જ રીતે મેં ફ્રાય કરવા માટે મૂકી દીધા છે અને આ રીતે તેની સાઈડ ચેન્જ કરી આપણે બધી બાજુએથી તેને એક સરખા ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ મેગી રોલને તમે પાર્ટી સ્ટાર્ટર તરીકે બનાવીને સર્વ કરી શકો છો. એક વખત આ રીતે મેગી રોલ બનાવી અને તમે તેને ફ્રીઝરમાં સ્ટોર કરી અઠવાડિયા સુધી રાખી શકો છો અને જ્યારે મન થાય ત્યારે બહાર કાઢી આ રીતે ફ્રાય કરીને ખાઈ શકાય છે. બહુ જ ટેસ્ટી બને છે. હવે આ મેગી રોલને એમનેમ સોસ સાથે પણ ખાઈ શકાય અને ચાઇનીઝ રીતે જો તમારે તેને બનાવવું હોય તો મંચુરિયન સ્ટાઇલ આપણે તેને બનાવી શકીએ છીએ. તો તેના માટે મેં આ ફ્રાઈંગ પેનમાં થોડુંક તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે ચોપ કરેલું લસણ એડ કરીશું, ચોપ કરેલું આદું એક ચમચી જેટલું એડ કરીશું. ત્યારબાદ ઝીણી સમારેલી બે ડુંગળી આપણે તેની અંદર એડ કરી દઈએ અને એક કેપ્સિકમ એ પણ મેં એકદમ ઝીણું સમારીને રાખ્યું હતું તે મેં આની અંદર ઉમેરી લીધું છે. થોડુંક ગાજર પણ ઝીણું સમારેલું ઉમેરવાનું છે અને આ બધું જ આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સોતે કરી લઈએ. હવે આ જે વેજીટેબલ્સ છે તેને 100% કૂક નથી કરવાના, 50% સુધી જ આપણે કૂક કરીશું. 50% વેજીટેબલ્સનો જે ક્રંચ છે એ તેની અંદર રહેવો જોઈએ. અને હવે ત્યારબાદ આપણે તેની અંદર 2 ચમચી ટોમેટો કેચઅપ ઉમેરવાનું છે. 1 ચમચી હું તેની અંદર રેડ ચીલી સોસ એડ કરી રહી છું. 1 ચમચી હું તેની અંદર સોયા સોસ એડ કરું છું. સ્વાદ પ્રમાણે તેની અંદર થોડુંક મીઠું ઉમેરવાનું છે. મીઠું વધારે ઉમેરતા નહીં, કારણ કે રોલમાં તો મીઠું છે જ, પ્લસ આ સોસ જે આપણે ઉમેર્યા છે તેની અંદર પણ મીઠું હોય છે. આપણે વેજીટેબલ્સ પૂરતું થોડુંક મીઠું ઉમેરી આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે એક ચાઇનીઝ ગ્રેવી તૈયાર થઈ જશે. હવે આની અંદર આપણે થોડુંક પાણી ઉમેરીએ, બહુ પાણી ઉમેરવાની જરૂર નથી. બસ આપણે જે મેગી રોલ આની અંદર ઉમેરીશું એ સારી રીતે ગ્રેવીથી કોટ થઈ જાય એટલા માટે જ આપણે તેમાં થોડુંક પાણી ઉમેરી આ રીતે તેને મિક્સ કરવાનું છે. અને હવે અડધા રોલ હું આની અંદર એડ કરું છું અને થોડાક લીલા ધાણા તેની ઉપર ઉમેરી આ બધું જ બરાબર મિક્સ કરી લઉં છું. તો ચાઇનીઝ ટેસ્ટ સાથે આ મેગી રોલ આપણા તૈયાર થઈ ગયા છે અને વધારે વાર કૂક કરવાની જરૂર નથી. મેગી કોટ થઈ જાય એટલે 1-2 મિનિટ ગરમ કરી ગરમ ગરમ જ આપણે તેને સર્વ કરીશું. ઉપરથી અહીંયા થોડાક લીલા ધાણા આપણે ગાર્નિશ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ મેગી ચાઇનીઝ રોલ અને મેગી રોલની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.